ઉપલેટા તાલુકાના ગઢાડા ખીજડીયા વહેલી સવારથી જોરદાર વરસાદ, અત્યારે પણ જોરદાર વરસાદ ચાલુ છે. ઉપલેટા તાલુકાના ગઢાડા, ખાખીજાળિયા, મોજીરાવ ગામોમાં વહેલી સવારથી જોરદાર વરસાદ. ઉપલેટા તાલુકાના ગઢાડા, ખીજડીયા વહેલી સવારથી જોરદાર વરસાદ, અત્યારે પણ જોરદાર વરસાદ ચાલુ છે. આ ગામોમાં વહેલી સવારથી ખૂબ જ વરસાદી માહોલ જામ્યો છે.
ઉપલેટા તાલુકાના ગઢાડા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે વહેલી સવારે છેલ્લા ચાર વાગ્યાથી ગઢાડા તેમજ આજુબાજુ વિસ્તારમાં ખૂબ જ વરસાદ હોવાથી આજે ગઢાડા ગામ પાસે આવેલ મોજ નદીમાં જે ચેકડેમ બનાવેલ છે તે સંપૂર્ણપણે ભરાઈ ગયેલ હોય, જેથી ખેડૂતોમાં પણ ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે. તેમજ અત્યારે જે વાવેતર કરેલ છે તેને માટે પણ આ વરસાદ હોવાથી ખૂબ જ પાકને પણ ખૂબ જ લાભ થયેલ છે. અત્યારે સતત મોજ ડેમ માટે પણ વરસાદ ચાલુ છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.